છોટા ઉદેપુરના ચિલ્યાવાટ વન્ય પ્રાણી દીપડાનો યુવાન પર હુમલો વહેલી સવારે જંગલમાં મવડા વીણવા સમયે અચાનક ડુંગળીમાંથી દીપડાએ આવીને કર્યો હુમલો જીવ બચાવવા બુઢિયા માનસિક દાણકે દીપડા સાથે ભીડી બાત છોટા ઉદેપુરના ચિલિયાવાડ ગામે વન્ય પ્રાણી દીપડાનો યુવાન પર હુમલો વહેલી સવારે જંગલમાં મહુડા વીણવા જતા સમયે અચાનક ડુંગળીમાંથી દીપડાએ આવીને કર્યો હુમલો જીવ બચાવવા બુટિયા માનસિક ધાણકે દીપડા સાથે ભીડી બાદ દીપડાએ બુટિયા ધાણકના શરીર અને અનેક ઠેકાણે પંજા માર્યા હતા હુમલામાં યુવાનના કપડા પણ ફાટી ગયા હતા યુવાને પ્રતિકાર કરતા દીપડો ભાગી જતા યુવાનનો જીવ બચ્યો હતો ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવાને ફોન કરી પરિવારને જાણ કરી હતી એક દ્વારા યુવાનને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતા

ફરીનો આવ્યો તે પાછો અહીંયા આવતું હતું પણ હું આમ હાથ કહેરો તે આ હાથ પાછો મોઢામાં જતો રહ્યો એમ ને બે ત્રણ વાર કર્યું પછી મેં તે પછી જતો રહ્યો પાછો અને આ બધા પંજા વાગી ગયા અને અહીંયા પંજા વાગેલું છે અહીંયા બધું અહીંયા રપટ ઉપર બધું આમ બાતો બાત થાય એટલે આય સીટી ગયું રપટ ઉપર વાખાણ પછી માર ભાઈએ એમ્બ્યુલન્સને ફોન કર્યો હું પહેલા માર ભાઈને ફોન કર્યો મોબાઈલ હાથે જ હતો એટલે ચક્કર આવ્યા પહેલા માર ભાઈને ફોન કરી દીધો છે તાજે એટલે માર ભાઈ દોડીને આવ્યા એમ્બ્યુલન્સને ફોન કર્યો ત્યાં બધા ભેગા થઈ ગયા આજ સવારમાં સવાર રંગપુર રેન્જમાં એક દીપડા દ્વારા એક વ્યક્તિને હુમલો થયાની જાણ વિભાગને થતા અમે વન વિભાગની ટીમ આખી ચીલીયાવાટ ગામે પહોંચી ગઈ હતી સદર દીપડાની બનાવસના સ્થળે તપાસ કરતાં દીપડો જંગલ વિસ્તારમાં જ હોય જે ઇજાગ્રસ્ત વ્યક્તિ ગઈકાલે જે જંગલ વિસ્તારમાં દવ સળગાવ્યો હતો અને એ જંગલ વિસ્તાર સાફ થવાથી ત્યાંથી દરરોજનો રસ્તો હોય પસાર થતો હતો અને આજરોજ એ વ્યક્તિ દ્વારા ફરી દીપડાને રોકવાનો પ્રયાસ કરતા એના ઉપર હુમલો કરવામાં આવેલો છે આ ઈજાગ્રસ્ત વ્યક્તિને એકસો આઠ મારફતે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા છે અને સારવાર કરવામાં આવેલ છે અમે દીપડાને પકડવા માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા પણ જંગલ વિસ્તાર હોય એ પોતાનો રસ્તા ઉપરથી નીકળી જાય ને જંગલ વિસ્તારમાં પોતાના રહેઠાણ તરફ ભાગી ગયેલ છે અને હાલ અમે પાંજરું ગોઠવેલ છે બધું કોઈ જાનહાનિ ના થાય એના માટે અમારી ટીમ સાંજ સુધી દરેક વિસ્તારમાં પ્રચાર પ્રસાર કરશે અને આ જે વધુ બનાવ ન બને એના માટે પાંજરું ગોઠવામાં આવ્યું છે અને હાલ ગામમાં શાંત માહોલ છે